જય સ્વામિનારાયણ, જય શ્રી રામ. આજે શ્રી રામનવમી છે. સાથે સાથે મારા પૂજ્ય જડીબા પરમ પૂજ્ય ગુરુદેવ બાપજી એસએમવીએસ વાસણાના આશીર્વાદથી હાથમાં માળા ફેરવતો હિંચકે હિંચતા હિંચતા મૂર્તિ સુખે સુખ્યા થયેલા. આવા આનંદના દિવસે નવી પેઢી માટે બાના સ્મરણની યાદ કરાવતી મારી સ્વરચિત કવિતા, જેનું હું વાંચન કરું છું. વારે તહેવારે સપર મેં દાડે વહેલા બોલાવે ને ભાવથી તેડે, કહે કોણ હવે ભાવભર્યા કહેણે. ડાયરીના પાને ભણેલાને કને હજુ કેટલા દન એમ પૂછાવે, કહે કોણ હવે મદમીઠા વેણે. સપ્તાહ પહેલો નિશાળિયાને પૂછે, બોલો બેટા આજે ચિયો વાર હું છે, કહે કોણ હવે આતુર નેણે. અંગુલી વેડે ફરી ફરી ગણે, ફૂલી ફાલી હૈડે ગીત ગણ ગણે, કહે કોણ હવે થાપતા છાણે. દૂધડા બચાવે ગોરસ જમાવે, ફળશાક લાવે જે દીકરાને ભાવે, કહે કોણ હવે ગમ્મર બલોણે. વાયદા દિન આવે દોડે ભણકારે, ભાઈ આવ્યો પૂછે બારણે ને બહારે, કહે કોણ હવે સેવેલા સમણે. પ્રસન્ન મિલને કર ફરે ડીલ દિલે, મૃદુ સખ્ત શબ્દે અમીરસ ઢોળે, કહે કોણ હવે લઈ ઓવારણે. ગેલીબાળ આગળ ફરતી પાછળ, બોલે ઘરમાં જટ મૂકજો આંધણ, કહે કોણ હવે બેસાડે ભાણે. સુણી શબ્દ બાલી બાળ બોલી કાલી, ફરે ફૂલી ફાલી લીલીવાડી ભાળી, કહે કોણ હવે ટહુકા વખાણે. દિવાળીની આઠમ હોળીને પૂનમ, આવ્યાનો આનંદ ગયાનો ગમ, કહે કોણ હવે સુખ દુઃખ લહાણે. વિદાય વેળા અશ્રુ તળાવ પાળે, પૂછે બેટા ચાણી મળીશું માળે, કહે કોણ હવે પંખી જતા ચણે. આવજી આવજો હાથ હોઠ હલાવે, હૈયાને હલતો ડૂમો ભરાય, કહે કોણ હવે જુદાઈ ટાણે. પગથિયે બેસી ભીના ચશ્મા લૂછે, હેન્ડ ઉઠ જીવડા કહી મન મનાવે, કહે કોણ હવે વિદાય ટાણે. બા બાલી જનેતા મા મમ્મી મોમ માતા દેવી આઈ જી માડી પુકાર મારા, કહે કોણ હવે બાળકને સુણે.
જય સ્વામિનારાયણ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, ગુરુદેવો ભવ.